તમારા અંતરમાં વસો. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શુભ સંદેશ સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ. ઈસુ અને તેમના શિષ્યો ગાલિલમાં થઈને જતા હતા ત્યારે એ વાતની કોઈને જાણ ન થાય એવી ઈસુની ઈચ્છા હતી, કારણ પોતે શિષ્યોને સમજાવતા હતા કે માનવ પુત્રને હવે માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવશે અને તેનો વધ કરવામાં આવશે, પણ વધ થયા પછી ત્રીજા દિવસે તે સજીવન થશે. પણ શિષ્યો તેમનું કહેવું કશું સમજ્યા નહીં. છતાં ઈસુને કંઈ પૂછવાની તેઓની હિંમત ચાલી નહીં. પછી તેઓ કફરનહૂમ પહોંચ્યા. ઘરમાં ગયા પછી ઈસુએ શિષ્યોને પૂછ્યું, રસ્તે તમે શાની ચર્ચા કરતા હતા? રસ્તે તેઓ પોતામાં સૌથી મોટો કોણ છે એની માહોમાહી ચર્ચા કરતા હતા, એટલે તેઓ મૂંગા રહ્યા. ઈસુએ બેસીને બારેને પાસે બોલાવીને કહ્યું, જો કોઈ માણસ પહેલો થવા ઈચ્છતો હોય તો તેણે સૌથી છેલ્લા અને સૌના સેવક થવું જોઈએ. પછી તેમણે એક બાળકને લઈને તેમની વચ્ચે ઊભો રાખ્યો અને બાથમાં લઈને કહ્યું, જે કોઈ આવા એકાદ બાળકનું મારે નામે સ્વાગત કરે છે તે મારું સ્વાગત કરે છે, અને જે કોઈ મારું સ્વાગત કરે છે તે મારું નહીં પણ મને મોકલનારનું સ્વાગત કરે છે. આ પ્રભુની વાણી છે. આજનો બોધ તૈયાર કરી રહ્યો હતો ત્યારે બે મિત્રોને એક વાત યાદ આવી ગઈ. બંને જીગરી દોસ્તો છે, લંગોટિયા મિત્રો. પણ એક મિત્ર શહેરમાં રહે છે, પૈસે ટકે સુખી છે. બીજો મિત્ર ગામડાનો છે, ગામમાં રહે છે, પૈસા ટકે એટલો બધો સુખી ના ગણી શકાય. એક દિવસે આ ગામડાનો મિત્ર શહેરના મિત્રને મળવા પહોંચી ગયો, ઓચિંતો જ, કોઈ જાણ કર્યા વગર. અને પેલો મિત્ર ખુશ થઈ ગયો, પણ જોયું તો આ મિત્ર ક્યાંક બહાર જવાની તૈયારી કરી રહ્યો છે, એટલે ભોંઠો પડીને આ ગામડાનો મિત્ર કહે છે કે માફ કરજે દોસ્ત, હું ઓચિંતો આવી પડ્યો, મેં તારા કોઈ પ્રોગ્રામમાં ખલેલ તો નથી પહોંચાડીને? અરે શું કહે છે યાર, આપણે મિત્રો છે, એમાં ખલેલ પહોંચાડવાની વાત ક્યાં? અને મિત્ર છે એમાં કોઈ અપોઇન્ટમેન્ટ લેવાની જરૂર ના હોય. ખુશ, બહુ ખુશ છું હું, તું આવ્યો છું, ચલ હું ફંક્શનમાં જઉં છું, મારી સાથે તું પણ આવ. ગામડાનો મિત્ર આનાકાની કરે છે કે એ આ ફંક્શન માટે તૈયાર નથી, ફંક્શનને યોગ્ય એની પાસે કપડાં પણ નથી, અને એના કારણે આ મિત્રએ એના મિત્રો વચ્ચે ભોંઠા પડવું પડે એ પણ એને યોગ્ય લાગતું નહોતું. અને પેલા મિત્રએ આગ્રહ કર્યો કે ના, તારે મારી સાથે ફંક્શનમાં આવવાનું છે, હું તને અહીંયા એકલો મૂકીને કેવી રીતે જઈ શકું? એનું કબાટ ખોલ્યું ને કબાટમાંથી એક સુંદર સરસ મજાનો ડ્રેસ, સલવાર, જે કુર્તી અને પાયજામો કે જે કંઈ હોય ફંક્શન માટેનો પોશાક, એ કાઢીને મિત્રને આપે છે. ગામડાનો મિત્ર કે ભાઈ, આ બધું મને ના શોભે, મને બહુ યોગ્ય લાગતું નથી. યોગ્ય લાગે કે ના લાગે, મારી કસમ, મારા સમ, તું આ આ ડ્રેસ પહેર અને મારી સાથે ફંક્શનમાં આવ. પેલો મિત્ર એ સુંદર ડ્રેસ પહેરે છે. એનો મિત્ર પણ વખાણ કરે છે કે અરે વાહ, તું તો જામી જાય છે આ વસ્ત્રમાં. અને બંને મિત્રો ફંક્શનમાં જાય છે. જેવા એ ફંક્શનમાં જાય છે કે બધાની નજર આ પૈસાદાર યુવક ઉપર નથી જતી, પણ એનો જે મિત્ર ગામડાનો છે એની ઉપર નજર જાય છે. અને લોકો કહે છે, વાહ, આજે તમે કુર્તી પહેરી છે, વાહ, શું કુર્તી છે, ક્યાંથી લાવ્યા? અને જેવા એના વખાણ કરવા લાગ્યા કે શહેરનો મિત્ર એ જરા મૂંઝાવા લાગ્યો અને કહે છે કે આ એના કપડાં નથી, આ તો મારો મિત્ર છે, મેં મારા કપડાને પહેરવા આપ્યા છે. પેલો ગામડાનો મિત્ર કહે છે, દોસ્ત, આવું અપમાન કરવાનું, બધાની વચ્ચે મને ઉતારી પાડવાનો, ઓ સોરી સોરી, મારી ભૂલ થઈ ગઈ, આવું મારે કદાપી કરવું જોઈતું નહોતું. બંને આગળ વધવા લાગ્યા અને જે કોઈ જુએ છે એ લોકો આ કપડાના વખાણ કરે છે. આ જે ગામડાનો મિત્ર આવ્યો છે એની ઉપર જે કપડાં શોભી રહ્યા છે એના વખાણ કરવામાં આવે છે. અને શહેરનો આ મિત્ર છે એ નક્કી કરે છે કે હવે મિત્રનું એને અપમાન નથી કરવાનું, એ કશું જ બોલવાનું નથી, અને છતાં એને બોલ્યા વગર ચાલતું નથી. આ તો મારા કપડાં છે, આ તો મેં એને કપડાં પહેરવા આપ્યા છે. જ્યારે ત્રીજી વખતે આવું થાય છે ત્યારે માઠું લાગે છે ગામડાના મિત્રને અને કહે છે કે આ યોગ્ય નથી, હું તું ભાઈ અહીં ફંક્શનમાં રહે, હું તારા ઘરે જઉં છું અને તું આવીશ પછી તને મળ્યા પછી જ હું પાછો વળીશ. મિત્રો, બાળકને ખવડાવવું પડતું નથી હોતું, શીખવવું નથી પડતું. બાળક એ જમવાનું આપોઆપ શીખી જાય છે, કારણ કે એનામાં જીજીવિષા મૂકવામાં આવી છે જીવવાની, અને જીવવાની જે એષણા મૂકવામાં આવી છે તો એ જીવાડવા માટે જે ખોરાક લેવો પડે એ પણ આપોઆપ જ એને લેવાનું કોઈ પણ જીવ શરૂ કરે છે, માનવ જીવ પણ.
બીજી એક મોટામાં મોટી આપણી ભૂખ અને તરસ છે એ અનુભવ કરવાની કે I am okay here, I am okay, I am okay, બધું જ બરાબર છે, હું યોગ્ય જગ્યા પર છું, હું યોગ્ય લોકોની હાજરીમાં છું, હું યોગ્ય વ્યક્તિઓની સાથે છું. આ જે સલામતીનો ભાવ છે, એક્સેપ્ટન્સ છે, આ સ્વીકાર છે, એ દરેકે દરેક માનવીની જરૂરિયાત છે. પરંતુ જ્યારે આ જરૂરિયાત એ હદ વગરની થાય, આ જરૂરિયાત એ સંપૂર્ણપણે તમને સ્વકેન્દ્રિત બનાવે, ત્યારે આ જરૂરિયાત તમારું જે સત્વ છે એ સત્વ છીનવી લે છે. તમારી જે ખુમારી છે, તમારી આંતરિક સ્વતંત્રતા છે એ છીનવી લે છે અને તમે તમારી જરૂરિયાતના સેવક બની જાઓ છો, દાસ બની જાઓ છો. અને આ જરૂરિયાત હદની બહાર જવી એટલે આપણને બધાને માન મળે, સન્માન મળે, કદર મળે, આપણે બધાની જરૂરિયાત છે. પણ જ્યારે આપણે આ સતત એકબીજા સાથે આપણી જાતને સરખાવતા રહીએ, બીજા કરતાં આપણે મોટા છીએ, બીજા કરતાં સારા છે, બીજા કરતાં સુંદર છે, બીજા કરતાં વધારે કૃપાને પાત્ર છે, બીજા કરતાં વધારે પવિત્ર છે, બીજા કરતાં વધારે ધાર્મિક છે, આવું બધું જ્યારે કરવું પડે, સાબિત સતત સાબિત કરવું પડે, સતત બીજા કરતાં ચઢિયાતા છે એવું પુરવાર કરવું પડે, ત્યારે આપણે આપણી શાંતિ જ ગુમાવી બેસતા નથી, આપણી પોતાની સ્વતંત્રતા પણ ગુમાવી બેસીએ છીએ. અને આ દરેકે દરેક માનવીની જરૂરિયાત છે, દરેકે દરેક માનવીની જરૂરિયાત છે. પ્રભુ ઈસુની પણ આ જરૂરિયાત છે. એક માનવી તરીકે એમણે આ પ્રલોભનમાંથી પસાર થવું પડ્યું હતું. રોટલાનું પ્રલોભન આપણે ઘણી વખતે આના વિશે વિચાર કરીએ જ છીએ, પણ આ માન, સન્માન, પ્રશંસા, બીજા કરતાં ચઢિયાતા હોવાની આ જે વાત છે એમાંથી ઈસુ પણ પસાર થયા હતા. અને આપણને ખબર છે કે એ શૈતાન એમને મંદિરના શિખર ઉપર લઈ જઈને કહે છે કે અહીંથી પડતું મૂક, શું થશે? લોકો તારી વાહ વાહ કરશે, લોકો તારી પ્રશંસા કરશે. તું જે માર્ગ લઈને માર્ગ લઈ રહ્યો છે, કૃષ્ણનો માર્ગ, એ કૃષ્ણના માર્ગમાં તારા બાર શિષ્યો પણ સાથે નહીં હોય, બારમાંથી એક પણ તારી સાથે નહીં હોય.
અને જો તું આ માર્ગ લઈશ, વૈભવનો માર્ગ લઈશ, માન સન્માનનો માર્ગ લઈશ, પદ અને પ્રતિષ્ઠાનો માર્ગ લઈશ, અને જો તું એ સફળતાપૂર્વક હાંસલ કરીશ, તો પછી તારી આજુબાજુ ટોળું હશે, તો ક્યારેય એકલો નહીં હોય. તારી આજુબાજુ પ્રશંસકોનું ટોળું હશે, તારી આજુબાજુ ભક્તોનું ટોળું હશે. મારા વાલા મિત્રો, અને પ્રભુ ઈસુ આ જરૂરિયાતથી, આ પ્રલોભનથી સભાન છે અને કહે છે કે તારે તારા પ્રભુની કસોટી કરવાની નથી, તારે તારા પ્રભુની કસોટી કરવાની નથી, તારે કોઈથી ચઢ્યાતો છે એ સાબિત કરવાની જરૂર નથી. પ્રભુનો દીકરો છું, પ્રભુની દીકરી છું, પ્રભુનું સંતાન છું. પ્રભુના સંતાને કોઈ સાબિત કરવાની જરૂર નથી કે એ બીજા કરતાં કેટલો સારો છે ને કેટલો ચઢિયાતો છે. આ ઈસુને લોકો રાજા બનાવવા માગતા હતા. ઈસુને ખબર છે કે આ મોટામાં મોટું પ્રલોભન છે, પદનું પ્રલોભન છે, પ્રતિષ્ઠાનું પ્રલોભન છે, વાહવાનું પ્રલોભન છે. અને એ ઈસુ એ ટોળામાંથી છટકી જાય છે, કારણ કે આ પ્રલોભનોના ભોગ બનીને એ પોતાની ઈશ્વરના દીકરા તરીકેની સ્વતંત્રતા ગુમાવવા ઈચ્છતા નહોતા. એટલું જ નહીં, દરેકે દરેક વ્યક્તિમાં રહેલી આ ઈશ્વરની છબીને, ઈશ્વરની પ્રતિમાને બહાર કાઢવાનું જ કામ આ ઈસુનું હતું. મારા વાલા મિત્રો, આપણે જોઈએ તો આજે આ જ બાબત બની રહી છે. શિષ્યોને સમજાવી રહ્યા છે, પોતાના અવતરણનું રહસ્ય સમજાવી રહ્યા છે, પોતે માનવ બન્યા કેમ એનો જે મર્મ છે મર્મ સમજાવી રહ્યા છે. તેઓ જે મિશન લઈને આવ્યા છે એ મિશન એમણે કેવી રીતે પૂરું કરવાનું છે એ સમજાવી રહ્યા છે. આ બધી બાબતોમાં શિષ્યોને રસ નથી. એમને રસ છે કે પ્રભુ જ્યારે ગાદી ઉપર બેસશે, પ્રભુ જ્યારે ઈશ્વરના રાજ્યાસન ઉપર બેસશે ત્યારે કોને સત્તા મળશે, કોને પદ મળશે, કોને વધારે જવાબદારી મળશે. આવી મોટું કામ, મોટું કોણ, મોટું કોણ, ચડિયાતું કોણ, પહેલા નંબરનું કોણ, વધારે શક્તિશાળી કોણ, વધારે અંકુશમાં કોણ, આવી બધી ચર્ચાઓ તેઓ કરી રહ્યા હતા આ શિષ્યો. અને ઈસુને ખબર છે કે ઈશ્વરનું રાજ્ય જે લાવવા માગે છે એ ઈશ્વરનું રાજ્ય લાવનારા કોઈ સ્વર્ગેથી ઉતરી આવેલા દેવદૂતો નહીં હોય. આ જ હાડ માંસના બાળ શિષ્યોએ એ ઈશ્વરનું રાજ્ય લાવવાનું છે. પણ જો તેઓ જ શૈતાનના કબજામાં હોય, તેઓ જ શૈતાનના પ્રપંચમાં આવી ગયા હોય, તો પછી આ જે ઈશ્વરનું રાજ્ય લાવવાની જવાબદારી છે એ ઉઠાવશે કોણ?
દંભીઓ, ફરોશી અને શાસ્ત્રીઓ એ ઉઠાવવાના નથી. એમણે તો આ ધર્મને માત્ર બાહ્યાચાર બનાવી દીધો હતો. એમણે આ ધર્મને એક માળખું બનાવી દીધું હતું. એમણે આ ધર્મને નિયમો અને બોજા બોજો બનાવી દીધું હતું. એમણે આ ધર્મને ભાગ ભાગલામાં પાડી દીધું હતું. ધાર્મિક અને અધાર્મિક અને પવિત્ર અને અપવિત્ર, છૂત અને અછૂત. આ ઈશ્વરનું રાજ્ય જે લાવવા ઈસુ લાવવા માગે છે એ લાવનાર આ હાડ માંસના માનવીઓ છે અને એમને આ દંભીઓ કરતાં વધારે ચડિયાતા, ધર્માચરણમાં વધારે ચડિયાતા બનાવવાના છે. આ હાડ માંસના માણસોને એમણે એમને સાચી ધાર્મિકતા શીખવવાની છે, એમને સાચા જીવનનો અર્થ સમજાવવાનો છે, એમને મિશનનો અર્થ સમજાવવાનો છે, મિશનનો માર્ગ સમજાવવાનો છે. અને એટલા માટે એ ઈસુ તક ઝડપી લે છે આ શિષ્યોને ટ્રેનિંગ આપવાની અને કહે છે, બારેને બોલાવે છે, પાસે બોલાવે છે. જ્યારે ઈસુ દંભીઓ, જે શાસ્ત્રી અને ફરોશીઓ એમની સાથે વાત કરે છે તો એ ઈસુના શબ્દો જુદા છે, એ ઈસુની સ્ટાઇલ જુદી છે. જ્યારે એ ઈસુ સામાન્ય લોકો સાથે વાતચીત કરે છે ત્યારે કહે છે, અંતરના દિન પરમ સુખી છો, ઈશ્વરનું રાજ્ય તમારું છે. અને જ્યારે એ શિષ્યોને તૈયાર કરી રહ્યા છે મિશનરીઓ બનવા માટે, ત્યારે એમનો અપ્રોચ, એમના શબ્દો બિલકુલ જુદા છે. અને એ બારેને બોલાવીને શું કહે છે કે જો કોઈ માણસ પહેલો થવા ઈચ્છતો હોય તો તેણે સૌથી છેલ્લા અને સૌના સેવક થવું જોઈએ. તમે મોટા છો એની સાબિતી કઈ? તમારી પાસે પદ છે, તમારી પાસે પ્રતિષ્ઠા છે, તમારી વાહ વાહ થાય છે, તમારી પાંચ માણસોમાં ગણના થાય છે, તમારો જય જયકાર થાય છે, તમારો મહિમા થાય છે. શું આ સાબિતી છે? તમે બીજા કરતાં ચઢિયાતા છો, બીજા કરતાં તમારું ધર્મ આચરણ ચઢિયાતું છે, એની સાબિતી કઈ? તમે નિયમો પાળો છો, તમે માળખામાં રહો છો, તમે આજ્ઞાધીન છો, તમે શાસ્ત્રનું પઠન કરો છો, તમે બધા જ નિયમોનું પાલન કરો છો, તમે ચર્ચમાં જાઓ છો, તમે ધર્માદા કરો છો, આવું બધું. મને એક ફાધરની વાત યાદ આવી ગઈ. એમની મુલાકાત લીધી હતી ત્યારે મિસ પૂરી થઈ હતી, ત્યારે એક સજ્જનનું તેઓ મને ઓળખાણ કરાવે છે અને મને કહે છે કે જો ફાધર, આ આપણા ખૂબ જ પ્રતિષ્ઠિત, બહુ ખૂબ જ ધાર્મિક, ખૂબ જ પવિત્ર આપણા ધર્મજન છે. આપણા ધર્મજન એમનો એમનો દાખલો તો ખરેખર ખૂબ જ સુંદર છે, ખૂબ જ ધર્મમાં માને છે, ધર્માદામાં માને છે. અને એ જ્યારે મિત્ર ગયા પછી મને યાદ આવ્યું કે આ ભાઈ વિશે તો મેં ઘણું બધું સાંભળેલું છે કે આ ભાઈ બિલકુલ અધાર્મિક જીવન જીવે છે, બધા જ દૂષણોને તેઓ પ્રોત્સાહન આપે છે, તેઓ મિસમાં જાય છે, ધર્માદા કરે છે, ફાધરો સિસ્ટરો સાથે ખૂબ જ સારા સંબંધ રાખે છે, પણ એમનું જે જીવન છે એ નીતિ મૂલ્યવાળું નથી, એમનામાં શોષણ છે, બધા જ દૂષણો એમને આભળી ગયેલા છે અને ઘણા લોકો તો એમને ડોન ડોન કહેતા હોય છે. મેં એમને કહ્યું, ફાધર તમે તો એમના વિશે આટલી સુંદર વાત કરો છો, પણ એ તો આ વિસ્તારના ડોન છે, ગુંડો છે. તો ગુંડો થઈ ગયો એટલે શું? ધાર્મિક તો છે ને? જુઓ તો ખરા કેટલી ધાર્મિકતા એનામાં છે. એક રવિવાર ચૂકતો નથી, એ ધર્માદા આપવાનું ચૂકતો નથી, જરૂર પડે આપણે ત્યાં દોડી આવે છે. મને મનમાં સહેજ હસવું આવ્યું કે આપણે આ ધાર્મિકતાનું શું કરી નાખ્યું છે. આપણે એ ધાર્મિકતાને માત્ર બાહ્ય આચાર બનાવી દીધો છે. આપણે આ ધર્મ ધર્માચરણને જાણે કે એક પોશાક પહેરવાની એક ક્રિયા બનાવી દીધી છે. ધાર્મિકતા એટલે કે જાણે આપણે કપડાં બદલીએ છીએ, આપણે બાહ્ય આચાર કરીએ છીએ અને જે દેખાઈએ છીએ એ આપણે ધાર્મિકતા કહીએ છીએ. પણ ચામડી એ જ છે, એ જ ચામડી છે, એની ઉપર આપણે બીજું ચામડું મૂક્યું છે, બીજો ચહેરો મૂક્યો છે, બીજું કપડું વડે એ ચામડીને ઢાંકી છે, પણ એ ચામડી દુનિયાવીથી દુનિયા દુનિયાવી ચામડી છે, દુનિયાદારીથી ભરેલી આ ચામડી છે અને એમાં પરિવર્તન આવ્યું નથી, એ ચામડી બદલાઈ નથી. ચામડી તો એની એ છે, પોશાક બદલાયો છે, દેખાવ બદલાયો છે. શું આ જે દેખાવ બદલાયો છે એને આપણે ધાર્મિકતા ગણીશું ખરા? આપણે એને આધ્યાત્મિક આધ્યાત્મિકતા ગણીશું ખરા? અને અહીંયા પ્રભુ ઈસુ એમના શિષ્યોને શિક્ષણ આપે છે કે પરિવર્તન લાવવાનું છે અને એ પરિવર્તન માત્ર બાહ્ય આચારમાં નથી, બાહ્ય આચારમાં નથી, બાહ્ય દેખાવનું નથી. એ પરિવર્તન તમારે અંદરથી લાવવાનું છે, અંદરથી બદલાવ લાવવાનો છે. અને એ અંદરથી બદલાવ કેવી રીતે આવશે? જો તમે એ પ્રભુ સાથે એ સંબંધ નથી જાળવી શક્યા. મને ખબર છે મારા આપણે લગભગ પંદર સોળ સત્તર વર્ષના છોકરાઓ થાય અને એમની પાસે કોઈ ઓપ્શન મૂકવામાં આવે શું કરવાનો છે, તો મારી સમયમાં એક આદર્શ ગણાતો હતો, ફાધર બનવું, સિસ્ટર બનવું, સંન્યાસી બનવું મોટામાં મોટો આદર્શ. કેમ? કારણ કે આ ધાર્મિક જીવન હતું, પવિત્ર જીવન હતું, પ્રભુ સાથેનું જીવન હતું, સેવાનું જીવન હતું. અને આવા ઘણા બધા એવા મિશનરીઓ જોયા હતા અને મને પણ થયું હતું કે મારે આવું બનવું છે, મારે આમ કરવું છે, મારે આ રીતે જીવન વિતાવવું છે. પરંતુ જ્યારે અમે જોડાયા ત્યારે તો સામાન્ય ગામડાના છોકરા હતા, નિર્દોષ હતા, ભોળા ભોળા હતા. પણ જોડાયા પછી એ અમને દુનિયાદારીના પાઠ સંન્યાસ જીવનમાં શીખવા મળ્યા છે. અહીંયા સૈદ્ધાંતિક એક શિક્ષણ આપવામાં આવે છે, મૂલ્યોનું એક શિક્ષણ આપવામાં આવે છે, નીતિનું એક શિક્ષણ આપવામાં આવે છે અને સાયમલ્ટેનિયસલી સાથે સાથે દુનિયાદારીના પ્રેક્ટિકલ પાઠ અહીંયા તાલીમ દરમિયાન જ શીખવવામાં આવે છે. અમને જે તાલીમ આપનારા છે એ બધા આત્મજ્ઞાનીઓ નથી, તેઓને પ્રભુનો સાક્ષાત્કાર થયો જ હોય એવું જરૂરી નથી. માળખામાં તાલીમ આપનાર કોઈ તો હોવા જોઈએ. તો આવા અમુક માણસોને ગોઠવી દેવામાં આવ્યા હોય, પણ તેઓ નથી પામેલા આત્મ સાક્ષાત્કારને કે નથી પામેલા પ્રભુ સાક્ષાત્કારને, અને એ લોકો અમને ટ્રેનિંગ તાલીમ આપનારા છે. અને એ તાલીમ આપવામાં એ ભૂલી જતા, ક્યારેક ભૂલી જતા હોય છે કે અમે એમનું ઉદાહરણ લેવાના છે, એમના શબ્દોને નથી લેવાના. અમે જે પ્રેક્ટિકલી જોઈએ છે એને અનુસરવાના છે. અમને જે બૌદ્ધિક જ્ઞાન આપ્યું છે એને અમે અનુસરવાના નથી. અને થયું શું, એ ધીમે ધીમે એ તાલીમ દરમિયાન જ અમે દુનિયાદારીથી રંગા રંગાતા ગયા. અને એ દુનિયાદારીમાં મોટું કોણ, નાનું કોણ, કોને મહત્ત્વ મળે છે, કોને મહત્ત્વ નથી મળતું, કેવી રીતે મહત્ત્વ મેળવવું જોઈએ, કેવી રીતે મહત્ત્વ ગુમાવી શકાય, કેવી રીતે આગળ આવાય, કેવી રીતે પદ પ્રાપ્ત કરાય, કેવી રીતે ધારેલું કરી શકાય, આ કેવી રીતે આપણું પોતાનું એક પાવર ગ્રુપ ઊભું કરી શકાય, કેવી રીતે આપણી લોબી ઊભી કરી શકાય, આ જે દુનિયાદારીનું જ્ઞાન અમને જોડાયા પછી મળ્યું છે. ઘરમાં હતા ત્યારે તો અમે ભોળા બાળકો હતા અને એ તાલીમ દરમિયાન જ અમને આ દુનિયાદારીનું જ્ઞાન મળ્યું. પણ હવે કરીએ શું? અમારી પાસે એક સૈદ્ધાંતિક જ્ઞાન છે, એ સૈદ્ધાંતિક સમજ છે, એક અમને મળેલી એ ધાર્મિક ઓળખ છે. અને અમારા રોજનો અનુભવ, અમારી રોજની આકાંક્ષાઓ, અમારી રોજની ભૂખ તરસ, એ ભૂખ તરસ એ માન અને સન્માન અને ચડિયાતા હોવાની પણ હોઈ શકે. અને આમ એ અમે સંન્યાસીઓમાં એક બેવડાપણું આવે છે, એક એવું બેવડાપણું આવે છે જેનાથી અમે પણ સભાન નથી. બધું જ બરાબર છે એમ માનીએ છીએ, પણ અમે એ જુદા જુદા વાડાઓમાં અમારા જીવનને વહેંચી નાખીએ છીએ. આ અમારું અંગત જીવન છે, આ અમારું જાહેર જીવન છે. જાહેર જીવનમાં તમારે આ રીતે પ્રગટ થવાનું છે, ખાનગી જીવનમાં કોઈ વાંધો નથી, માત્ર કાળજી રાખવાની છે. અને આ રીતે અમે એ સંન્યાસીનું જે જીવન છે, સંન્યાસી એ બાળક છે, એ બાળક સંન્યાસી બાળક બની રહેવો જોઈએ. પણ અમે બાળકો એ સંન્યાસી બનતા બનતા અમારા બાળ બાળક અમારામાં રહેલા એ બાળકને જ ગુમાવી બેસીએ. એ ક્યારે લોકો મળવા આવે ત્યારે પહેલાંમાં પહેલો પ્રશ્ન પૂછે, ફાધર છે? હા છે ને. હું છું, બોલો. ના તમે નહીં તો કોણ? મોટા ફાધર. હું મોટો ફાધર છું, સાઠ વર્ષનો થયો. ના તમે નહીં તો મોટા ફાધર. તો હું પણ મોટો ફાધર છું. મારા વાલા મિત્રો, નાના ફાધર, મોટા father, superior father, inferior father, જ્યારે આવા ભેદભાવો જોવા મળશે, જ્યારે પુરોહિતોમાં પુરોહિતોમાં હાયરાર્કી જોવામાં આવશે, અમુકને માન અને સન્માન વધારે મળે. કેમ? કારણ કે એમની પાસે પદ છે, હોદ્દો છે, કંઈક વિશેષ એમની પાસે આવડત છે. અને આ રીતે જ્યારે એ પુરોહિતોમાં, સંન્યાસીઓમાં ઊંચ નીચના ભેદભાવો હશે, ત્યારે આપણે કેવા સંન્યાસીઓની અપેક્ષા રાખીશું? કારણ કે એક બાજુ ટ્રેનિંગ તો જુદી છે, બીજી બાજુ રોજિંદી રોજિંદો અનુભવ આ અસમાનતાનો છે. કોને એ અસમાનતામાં જીવવાનું ગમે? અને પછી દરેકે દરેક હરીફાઈ કરવા માંડશે, હું મોટો, તારા કરતાં હું ચડ્યાતો. અને આમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, તમે પણ ભાગીદાર બનો છો, તમે પણ ભાગીદાર બનો છો. જ્યારે એ પદ આધારે, સત્તા આધારે કે કોઈ વિશેષ વિશેષ આવડત આધારે તમે કોઈને નીચા ગણો, કોઈને હલકા ગણો. સામાન્ય માણસોને માનો કે આપણે જોઈએ કે કોઈ ફંક્શન રાખવામાં આવે, પ્રોટોકોલ પ્રમાણે સામાન્ય રીતે એક જ વ્યક્તિને બોલાવવામાં આવતી હોય તો એની એની સાથીદારો છે, એ સાથીદારોને ક્યારેક તો ઈચ્છા થવાની કે મને પણ સ્ટેજ ઉપર સ્થાન મળે, મને પણ એ ફૂલહાર મળે, મારું પણ સન્માન થાય. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ નમ્રતાની વાત કરવી એક આદર્શ તરીકે જુદી વાત છે અને એ આદર્શને એ આદર્શને આપણી પરિસ્થિતિમાં જોવી, એને પરિસ્થિતિમાં એને એને મૂલવીએ, એ પરિસ્થિતિના કોઈ સંદર્ભમાં એને સમજીએ, એ સાવ અલગ બાબત છે. નમ્રતા એ એવું કોઈ મૂલ્ય નથી કે જે પરિસ્થિતિથી બહાર છે, એ પરિસ્થિતિમાં જ જીવાતું એક મૂલ્ય છે. અને એટલા માટે આપણે એવી પરિસ્થિતિનું નિર્માણ કરવાનું છે જ્યાં આ નમ્રતામાં આપણે વિકાસ પામીએ, નમ્રતાને આપણે આત્મસાત કરી શકીએ. એવી પરિસ્થિતિ, એવો સમાજ જે આપણને નમ્ર બનાવવામાં વધારે ને વધારે મદદરૂપ બની રહે. અને એટલું જ જરૂરી છે, જેટલું આપણે નમ્રતામાં આગળ વધીએ એટલું જ આપણી પરિસ્થિતિ, બહારની પરિસ્થિતિ પણ એ નમ્ર બનવા માટે સાનુકૂળ બની રહે. બોલાવીને કે છે, જો કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરશે એ મારું સ્વાગત કરે છે, અને એ મારું સ્વાગત નથી કરતો, મને મોકલનારનું સ્વાગત કરે છે. આ બાળક બનવાની હાકલ બધા જ શિષ્યોને છે, જેઓને જવાબદારી છે, આગેવાની સોંપવામાં આવી છે, જેઓને લીડર્સ બનાવવામાં આવ્યા છે, જેઓ પોતાને તારેલા માને છે, પોતાને અભિષેક અભિષિક્ત માને છે, પસંદ કરેલા માને છે, એમના માટે ખૂબ જ મોટી જવાબદારી છે અને એ પ્રમાણિકતા વગર એ જવાબદારીનું પાલન ના કરી શકાય. જ્યારે હું ઘરેથી નીકળ્યો હતો ત્યારે મારી માએ મને કહ્યું હતું કે બેટા, ક્યારે દંભ ના કરીશ, પ્રમાણિક જીવન જીવજે. જ્યારે તારે દંભ કરવો પડે, બહાર બતાવવાનું જુદું, અંદર જીવવાનું જુદું, તો મહેરબાની કરીને તું ઘરે આવતો રહેજે. મારો દીકરો સંન્યાસી નહીં હોય તો મને ગમશે, પણ મારો દીકરો દંભી બનીને લોકોને અને પોતાની જાતને છેતરતો હશે તો એ મારાથી સહન નહીં થાય. મારા વાલા ભાઈઓ અને બહેનો, મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સંન્યાસી એક અવસ્થા છે. એ અવસ્થા જે સ્વતંત્રતાની અવસ્થા છે, એ અવસ્થા એ ખુમારીની અવસ્થા છે, એ અવસ્થા એ પ્રમાણિકતાની અવસ્થા છે, એ અવસ્થા જ્યાં બહાર અને અંદર જેવા કોઈ ભેદભાવ કે દંભ કે બનાવટ નથી. અને આવા જીવન માટે ઈસુ પસંદ કરે છે, શિષ્યોને પસંદ કરે છે, પણ કેવા માણસોને પસંદ કરે છે? સાવ સામાન્ય માણસોને પસંદ કરે છે કે જેથી આ સાવ સામાન્ય માણસો જ અસામાન્ય, અસાધારણ જીવન જીવીને પ્રભુના સાચા મિશનરીઓ બની રહે અને ઈશ્વરના રાજ્યની સ્થાપના કરતા સ્થાપકો બની રહે. બધાને મારી શુભેચ્છાઓ.